તાજેતરમાં જ પ્રાઇમરી હેલ્થ વર્કરને સબ સેનેટરી ઇન્સ્પેક્ટરના પ્રમોશન અપાયા મુદ્દે પાલિકાને નીચે જોયા જેવું થયું છે. એક સ્થાનિક યુનિયને પાલિકાના મહેકમ વિભાગ સામે કોર્ટમાં કરેલી રીટ અંગે કોર્ટની ફટકાર સાથે વિભાગને પ્રમોશન ઓર્ડર રદ કરવા પડ્યા હતા. એટલું જ નહીં, પણ પાલિકા કચેરી બહાર યુનિયન નેતાઓ દ્વારા ફટાકડા ફોડીને ઉજવણી પણ કરવામાં આવી હતી. તેના ગણતરીના કલાકોમાં જ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર નિધિ સિવાચે જોહુકમી ચલાવી હતી. તો પાલિકામાં કર્મચારી સંગઠનના નામે ચાલી રહેલા પચીસ યુનિયનોની માન્યતા અંગેના પુરાવા રજૂ કરવા સાગમટે નોટિસ ફટકારી. આ બાબતે લાલ બાવટા યુનિયનના પ્રમુખ દ્વારા માહિતી આપવામાં આવી હતી. કાયદાની અવગણના કરીને ડેપ્યુટી કમિશનર દ્વારા આ નોટિસ આપવામાં આવી છે. તમામ સંસ્થાઓને સુરત મહાનગરપાલિકા તરફથી જ ઓફિસ ફાળવવામાં આવી હતી. તો કોર્ટ દ્વારા જે પ્રકારે યુનિયનની તરફેણમાં ચુકાદા આપવામાં આવે છે તેને લઈને આ નોટિસ અપાઈ છે. આ બાબતે નોટિસનો જવાબદાર કાયદાકીય રીતે આપવામાં આવશે.
મારું નામ છે એડવોકેટ વિજય શેનમારે. સુરત મહાનગરપાલિકામાં અમારું કાર્યરત યુનિયન છેલ્લા સિત્તેર વર્ષથી ચાલે છે. અમારા યુનિયનનું નામ છે સુરત સુધરાઈ મજદૂર યુનિયન લાલ વાવટા. અમારા યુનિયનની સાથે સાથે અન્ય ચોવીસ જેટલા યુનિયન, એટલે ટોટલ પચીસ ટ્રેડ યુનિયનો સુરત મહાનગરપાલિકામાં કાર્યરત છે. કામદારોના પ્રશ્નો, નીતિ નિયમો બાબતમાં મેનેજમેન્ટ સાથે ચર્ચાઓ કરે છે, નિર્ણયો લાવવાની કોશિશ કરે છે. સંતોષ ન થાય, સમાધાન ન થાય તો અમારે કોર્ટ કચેરીમાં પણ ન્યાય મેળવવા માટે જવું પડે છે. સુધરાઈ સ્ટાફ મંડળે અત્યારે હાલમાં લગભગ ઇઠ્ઠોતેર જેટલા એસએસઆઈ પ્રમોશન્સ એમને ઇસ્યુ કર્યા, જે કાયદા વિરુદ્ધ હતા. એ બાબતમાં હાઈકોર્ટમાં રીટ પિટિશન ચાલતી હતી. રીટ પિટિશન ચાલુ હોવા છતાં ઉપરવટ જઈને ડેપ્યુટી ડેપ્યુટેશન પર આવેલી, ગુજરાત સરકારમાંથી ડેપ્યુટેશન પર આવેલી શ્રીમતી નિધિબેન સિવાચે એવા ઓર્ડરો કાઢ્યા પ્રમોશનના. એનું ધ્યાન હાઈકોર્ટમાં અમે દોરવામાં આવ્યું અને હાઈકોર્ટે એમને ઠપકો આપ્યો અને એક જ દિવસમાં હુકમ કર્યો, એક જ દિવસનો ટાઈમ આપ્યો કે આ જેટલા તમે પ્રમોશનો કર્યા છે એ કેન્સલ કરો. અને ગઈકાલે બધા કેન્સલો થઈ ગયા છે. એના કારણે એક ઈગો, અધિકારીઓમાં એક ઈગો આવી કે અમારા યુનિયને અમને કોર્પોરેશન યુનિયને અમને હાઈકોર્ટ સુધી ઘસડી ગયા, હાઈકોર્ટ સમક્ષ અમે રાખ્યા. એટલે ઈગોને ધ્યાનમાં રાખીને અત્યારે અમારા કોર્પોરેશનના કાર્યરત પચીસ ટ્રેડ યુનિયનો છે, એમને નોટિસો આપવામાં આવી છે. નોટિસો એ આપવામાં આવી છે કે તમારું યુનિયન રજિસ્ટ્રેશન છે કે નહીં, માન્યતા કોણે આપી છે, કોર્પોરેશને જે ઓફિસો ફાળવી છે કોણે ફાળવી છે, એનો કાગળો આપો. એ જાતની નોટિસો આપી છે. એ નોટિસોનો અમે જવાબ આપવા આપવાના છીએ અને શક્ય હશે તો અમે એને લીગલ, એમની નોટિસની લીગલ પણ ચેલેન્જ કરવાના છે.